હલો, અવાજ આવે છે મારો? અવાજ આવે છે? ઓકે, કેટલા જણા છો તમે? 5, 6, 6, ઓકે, 7, 7. સારું, તમે આ બાજુ આવતા નહીં, અમે આયોજન કરીએ છીએ. કાં તો પછી પેલા ડુંગર બાજુનો ડુંગર છે ત્યાંથી તમને જો ત્યાં પાણી ન હોય તો ત્યાંથી લાવવાનો પ્રયત્ન કરીશું, પરંતુ પાણીની અંદર અત્યારે નહીં ઉતરતા. અમારી પોલીસ અહીંયા તમારી જોડે જ છે, બરાબર? પોલીસ જ્યાર સુધી તમને ન કે ત્યાર સુધી શાંતિથી ત્યાં ઝાડ નીચે બેસો કે જ્યાં તમને વરસાદ ઓછો નડે. ક્યાંથી આવેલા છો? અમદાવાદ? અમદાવાદના છો? તમામે તમામ અમદાવાદના છો? ઓકે, સારું, વાંધો નહીં, હું વ્યવસ્થા કરાવું છું તમારી, પરંતુ તમે આ બાજુ અત્યારે નહીં આવતા. પાણીનું હજી જે છે ને, પાણી હજી વધે જવાનું છે, એટલે તમે ત્યાં જે જગ્યા ઉપર છો ત્યાં સેફ છો અત્યારે, એટલે આ બાજુ આવવાની કોશિશ નહીં કરતા. ઓકે.
જો આવી પોલીસ હોય તો ખરેખર આપણને એને સલામ મારવાની ઈચ્છા થાય. વાત કરીએ છીએ વિજયનગર પોલીસની. હા, વિજયનગર પોલીસે 7 યુવાનોનું રેસ્ક્યુ કર્યું છે. પોળોમાં ફરવા ગયેલા 7 યુવાનો વણજ ડેમની અંદર વધારે પાણી આવતા ફસાઈ ગયા હતા. કોઈક રીતે પોલીસને આ સમાચાર મળ્યા અને પોલીસ ઇન્સ્પેક્ટર ત્યાં પહોંચ્યા. પોતાની જીપની અંદર આવેલા સ્પીકર દ્વારા યુવાનોને જાણ કરી કે આપ એ જ જગ્યાએ રોકાયેલા રહો જ્યાં અમે તમને બચાવવાની કામગીરી કરીએ છીએ. તો વિજયનગર પોલીસે બીજા ડુંગર ઉપર થઈ અને આ સાતે સાત યુવાનોનું રેસ્ક્યુ કર્યું હતું અને આ જ કારણે ધન્યવાદને પાત્ર છે વિજયનગર પોલીસ. Bhadkoની ટીમ પણ આપને શુભેચ્છાઓ પાઠવે છે.